જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું વિચારોનું વૃંદાવન. એક સાધુ નદી કિનારે પથ્થરનું ઓશીકું બનાવી સૂતો હતો. ત્યાંથી પનિહારીઓ નીકળી. એમણે સાધુને જોયો અને એમાંથી એક જણે ટકોર મારી. સાધુ થયો પણ મોહ ગયો નહીં. ઓશીકા વગર ન ચાલ્યું. પથ્થરનું તો પથ્થરનું, પણ ઓશીકું જોઈએ. સાધુએ તે સાંભળી પથ્થર ફેંકી દીધો. ત્યારે બીજીએ ટકોર મારી. સાધુ થયો પણ તુમાખી ગઈ નહીં. આપણે જરાક બોલ્યા એમાં તો પથ્થર ફેંકી દીધો. સાધુ વિચારે કે હવે શું કરવું? ત્યાં ત્રીજી બોલી, મહારાજ, બધા તો બોલ્યા રાખે, તમે તમારે હરિભજન કરો. પરંતુ ચોથીએ સાચી વાત કરી કે મહારાજ, તમે બધું છોડ્યું પણ તમારું ચિત્ત ન છોડ્યું, નહીતર આ લોકોની વાતમાં ધ્યાન જ ન આપત. આ કડવું સત્ય સંસારીઓ માટે પણ છે. લોકો આપણું અપમાન કરવા, નિંદા કરવા, દ્વેષ કરવા અને ઉતારી પાડવા હંમેશા તૈયાર જ હોય છે. સંસારમાં બીજાની ચડતીમાં લોકો બોલે છે અને પડતીમાં પણ સંભળાવે છે. ઊંચે જોઈને ચાલો તો કહે અભિમાની છે, નીચું જોઈને ચાલો તો કહે કોઈ સામે જોતો નથી. આંખ બંધ કરી રાખો અને બેસો તો કહે દુનિયા સાથે લેવા દેવા નથી. બધે જોયે રાખો તો કહે ચકળ વકળ જોયા રાખે છે. આંખ ફોડી નાખો તો કહે કર્મોની સજા ભોગવી. આ વાત પરથી આપણને બોધ મળે છે, લોકોને તમે પહોંચી શકતા નથી. બસ સારા કર્મ કરીએ જાઓ, પ્રભુ સ્મરણ કરતા રહો.